પરંતુ અહીંયા જે ગૌશાળા છે અને એ ગૌશાળાની અંદર જે ગાયો છે એના વિશે આપણે થોડીક માહિતી અવગત કરવા માટે આપણી વચ્ચે એક નાનેરો બાળક કે જે સરસ મજાના વક્તવ્ય સાથે તમારી વચ્ચે આવ્યો છે. એકવાર ખૂબ બધી તાળીઓ ઓમ ડોબરીયા માટે. વિનંતી કરીએ કે ગાયો વિશેની વાત આપણી સમક્ષ રજૂ કરે ઓમ ડોબરીયા.
વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગદ્ગુરુ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. પરમ પૂજનીય ભાગવતાચાર્ય, અહીંયા ઉપસ્થિત મહેમાનો, વડીલો તેમજ માતાઓને મારા જય શ્રી કૃષ્ણ. આજે હું તમને ગાયો વિશે મારા વિચારો રજૂ કરું છું. આજે હું આવ્યો છું તમને જગાડવા. આખા જગતને જેને માં કહેવામાં આવે છે એ ગાય. ગાવો વિશ્વસ્ય માતરઃ. ગાયને આખા જગતની પણ જનેતા કહેવાય છે. આજે મારે તમને ગાય વિશે ઘણું કહેવું છે, પણ એલા પણ પહેલાં હું એ જાણવા માગું છું કે ગાય એ તમારા માટે શું છે? ગાય, વેદ ગાયના દૂધને અમૃત સમાન ગણે છે. તો યજુર્વેદના પાંચમા અધ્યાયના એક શ્લોકનો એવો અર્થ થાય છે કે હે પૃથ્વી, તમે વિપુલ અન્નવાળી અને જાતવાન ગાયોવાળી બનો. તો સામવેદના અરણ્યકાંડના દસમા મંત્રનો એવો સરસ મજાનો અર્થ થાય છે કે જે તે તત્વ ગાયોમાં છે, હે પરમેશ્વર, એનાથી અમે સંપન્ન થઈએ. અને અથર્વવેદના ચોથા સૂક્તમાં એમ કહ્યું છે કે ગાયનું દૂધ એ વિશ્વનું શ્રેષ્ઠ રેતસ અર્થાત સંતતિદાતા છે. ગાય વિશે કહીએ તો ગાય એ ખરી સંપત્તિ. ગૌમૂત્રે ગંગા વસે અને દૂધે આવી વસ્યા સરસ્વતી. ગૌદર્શનથી સૌ સંકટ ટળે, સેવા થકી સંતતિ. ગૌભક્તિ અને ગૌવેદના એ તો ભારતની સંસ્કૃતિ છે અને ભારતની સંસ્કૃતિને જોડતો સેતુ છે. તમે કાશ્મીરથી કન્યાકુમારી સુધી નજર કરો કે કચ્છના રણથી બંગાળની ખાડી સુધી નજર કરો, જુદી જુદી જાતા જાતિ, ભાષા અને ધર્મમાં વિસ્તરેલી જુદી જુદી કોમની પ્રજાઓ જો મા તરીકે કોઈ એકમાત્ર પ્રાણીને પૂજતી હોય તો એ એકમાત્ર આપણી ગાયને જ પૂજે છે. ગાવઃ રક્ષંતિ રક્ષંત, ગાયનું જે રક્ષણ કરે ગાય એનું રક્ષણ કરે. કહેવાય છે કે ગાવો વિશ્વસ્ય માતરઃ, ગાયને આખા બ્રહ્માંડની પણ મા કહેવામાં આવી છે. મહાભારતની એક વાત બહુ ઓછાને ખબર હશે કે પાંચ પાંડવમાંથી સહદેવ એ ગૌ વિજ્ઞાનના સમર્થ પંડિત હતા. અરે અર્જુને તો ગૌરક્ષા માટે યુદ્ધ પણ કર્યું હતું અને ભીમે એક ગાયને બચાવવા સિંહ સાથે પણ યુદ્ધ કર્યું હતું. અને યુધિષ્ઠિર પાસે દસ હજાર વર્ગની ગાયો હતી અને એક એક વર્ગમાં તો આઠ આઠ લાખ ગાયો હતી. મહાભારતના વિરાટ પર્વમાંનો ઉલ્લેખ છે. મહાભારત તો ત્યાં સુધી કહે છે કે જેના ઘર કે આંગણામાં એક ગાય પણ હોય તે ઘર કદી વાંજ્યું નથી રહેતું.
શાસ્ત્રના કથન પ્રમાણે ગૌમૂત્રે ભાગીરથી ગંગા વસે છે. ગાયના દૂધમાંથી બનેલી છાશ પીવાથી આંતરડાને તમામ આંતરડાના તમામ લગતે રોગોને માંથી મુક્તિ મળે છે. ગાયનું દહીં ખાવાથી પાચનને લગતે તમામ રોગો નાશ થાય છે અને ગાયના ઘીની તો વાત જ શું, ગાયનું ઘી કોલેસ્ટ્રોલ ઘટાડે છે. ડૉક્ટરને પૂછી લેવાની છૂટ સાહેબ, શાસ્ત્ર સંબંધ આ બધી જ વાતો હું તમને કહીશ, પણ તમે માનશો નહીં. તમે તો ફોરેનના વૈજ્ઞાનિકો અને યુનિવર્સિટીએ કરેલા સર્વેને માનશો, બરાબર ને? જો મિત્રો, આજે આપણે ગૌ સંવર્ધન નહીં કરીએ તો વીસ પચીસ વર્ષ પછી ભારત પાસે ભારતની એક પણ ગાય નહીં હોય. ભારત પાસે ભારતની એક પણ ગાય નહીં હોય. માફ કરજો મિત્રો, આજે મારે કહેવું પડે છે કે આપણો દેશ ભલે આજે આઝાદ છે, પણ માનસિકતા તો આજે ગુલામી જેવો જ છે. તેથી જ આપણને આપણા શાસ્ત્રો કરતાં ફોરેનના સર્વે ઉપર વધુ વિશ્વાસ છે. ફોરેનના શેમ્પૂ, ફોરેનના સાબુ, ફોરેનની ગાડી, ફોરેનના ફાસ્ટફૂડ અને આટલાથી જો આપણે પૂરતું ન થયું તો આપણે ફોરેનથી એચએફ અને જર્સી જેવા પશુઓ લઈ આવ્યા અને આપણે વગર તલવારે આપણા ગૌવંશનો કતલેઆમ બોલાવ્યો. આજે હું તમને ટકોર કરવા આવ્યો છું કે જો આજે આપણે ગૌરક્ષા, ગૌવિજ્ઞાન અને ગૌ ગૌ ભક્તિ માટે નહીં જાગીએ તો બહુ મોડું થઈ જશે. ભારતના યુગ પુરુષ અને પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ ભગવાનની તો ગાયો વગર કલ્પના જ ન કરી શકાય, જેણે આઠેક વર્ષની નાનકડી ઉંમરે ગૌ ભક્તિની શરૂઆત કરી હતી. શ્રી કૃષ્ણ ભગવાને સવા સો વર્ષનું સશક્ત, તંદુરસ્ત અને દીર્ઘાયુ ભોગવ્યું હતું. આના મૂળમાં તો માત્ર ને માત્ર ગાય જ હતી. આપણે શ્રી કૃષ્ણ ભગવાનની પાછળની જે ફોટો જોઈએ છે ગાયનો, તે ખૂંદવાળી આપણી દેશી ગાય છે. ઘણા બધા પ્રાણીઓને ખૂંદ હોય, પણ આપણી દેશી ગાયની ખૂંદમાં સૂર્યકેતુ નામની નાડી હોય છે અને તેની અંદર સૂર્યનું ગૌ નામનું કિરણ સમાવિષ્ટ હોય છે. તેથી જ ગાયનું દૂધ સુવર્ણક્ષાર હોય છે. ગાયના દૂધ ગાયનું દૂધ પીળાશ પડતું તેથી જ હોય છે અને ગાયનું દૂધ બધા દૂધ કરતાં વધુ વિટામિનો વાળું હોય છે.